એસસી, એસટી, ઓબીસી સમાજના ગુજરાતભરના અલગ અલગ કર્મશીલો, પોલિટિકલ એક્ટિવિસ્ટ અને સોશિયલ એક્ટિવિસ્ટ બંને પ્રકારના લોકો આજે અહીંયા એકઠા થયેલા અને મૂળ વાત જે નીકળીને આવે છે કે સમગ્ર ગુજરાત જે છે એ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, આ ચાર જે સમાજ છે એના સાથે થતા અન્યાયની વાત, ગુજરાતમાં ક્યાંક બળાત્કારીઓના સન્માન કરવાની વાત આવે ત્યારે આપણને શરમથી માથું ઝૂકી જાય કે એવું તે શું ગુજરાતમાં બને કે માત્ર ધર્મ અને જાતિના આધારે એ દરેક વસ્તુને જોવામાં આવે છે. એવા તે કેવા આઈએએસ અને આઈપીએસ ઓફિસરો ગુજરાતમાં અત્યારે બેફામ બન્યા છે કે જે અભદ્ર ગાળો અને આદિવાસીનું, દલિતોનું અને ઓબીસી, ખાસ કરીને ગુજરાતમાં અમદાવાદ શહેરમાં માલધારી મહિલાઓનું જે માબેનની ગાળો બોલીને અપમાન કરનાર એ જ નેહા કુમારી, જે આદિવાસીનું અપમાન કરે, જે દલિતોનું પણ અપમાન કરે, અને આવા અનેક આઈએએસ અને આઈપીએસ ઓફિસરો છે. એટલે સમગ્ર ગુજરાત જે છે એ જાણે પોલિટિકલ પ્રોસેસના બદલે લોકોના મતોથી ચાલતી સરકાર ન હોય અને માત્ર બ્યુરોક્રસી અને ચોક્કસ પ્રકારના ધંધાદારીઓ દ્વારા ચાલતી સરકાર હોય એવું લાગે છે. ગુજરાતમાં બુટલેગરો જે રીતે આપણે જોયું છે કે પોલીસના કર્મીઓ ઉપર ગાડી ચડાવી દે, એટલે જે આખી આ વાત છે કે એક બાજુ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીને દબાવીને કચડીને ગુજરાતની અંદર એ સરકારી બાબુઓનું અને ચોક્કસ પ્રકારના ધંધાદારીઓનું જો રાજ ચાલે છે, આ એની સામે નેહા કુમારી એક ઉદાહરણ છે. નેહા કુમારીએ જે પ્રકારે વર્તન કર્યું એની સામે ચોક્કસ લડાઈ લડશું. પણ હું ગુજરાતના આંકડાઓ આપને આપવા માંગુ છું મિત્રો, કે ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી માત્ર મત આપનાર વ્યક્તિઓ અથવા તો ગ્રાહક તરીકે ખરીદનાર વ્યક્તિઓ બની ગયા હોય એવું આ ગુજરાતનું મોડલ છે. ગુજરાતની અંદર 76 અલગ અલગ કેબિનેટ અને સ્વતંત્ર હવાલાના મિનિસ્ટ્રીના પોર્ટફોલિયો થાય. આ 76 પોર્ટફોલિયોમાંથી માત્ર 13% પોર્ટફોલિયો એ પણ બજેટમાં ખાસ ના હોય એવા એ એસસી, એસટી અને ઓબીસી ને આપ્યા છે અને બાકીના બધા નોન એસસી, એસટી અને ઓબીસી પાસે આ પોર્ટફોલિયો રાખવામાં આવે છે. એટલે સમગ્ર ગુજરાત મનુવાદી માનસિકતાથી ચાલી રહ્યું છે. આ સમગ્ર, મને ખબર છે કે આવતીકાલે આ અલગ પ્રકારનો મુદ્દો બનશે, પણ સમગ્ર ગુજરાત કે જેમાં 80% સમાજ કે પ્રતિનિધિઓ કે મતદારો એસસી, એસટી અને ઓબીસી ના હોય, ત્યાં માત્ર 13% પોર્ટફોલિયો આપીને, માત્ર 5% બજેટ એમના હાથમાં કંટ્રોલ આપીને આ ગુજરાતની સરકાર પણ એક સંદેશ આપી રહી છે કે એસસી, એસટી અને ઓબીસી કે માઇનોરિટી, તમે માત્ર અહીંયા મજૂરી કરવા, તમે ગુલામી કરવા આ ગુજરાતમાં સર્જાયેલા છો. બાકીનું બધું જ સંચાલન, વહીવટ, દાદાગીરી કે જોર જુલમ શરમ આવી વાત એ છે મિત્રો, તમને પણ આ જાણીને લાગશે, હમણાં જ ભાઈ જિગ્નેશભાઈ સાથે વાત કરતા ખબર પડી કે જેની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો છે, ગુનેગારના ઘરે મુખ્યમંત્રી ખુદ મહેમાન બનીને જાય અને તુલસી વિવાહના કાર્યક્રમમાં જાય ત્યારે નવાઈ લાગે કે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એ ગુંડા મવાલી ટાઈપના લોકોને શું સંદેશ આપવા માંગે છે કે તમે દલિતો ઉપર અત્યાચાર કરો, તમે આદિવાસીઓ ઉપર અત્યાચાર કરો, તમે માલધારીઓને ઘરમાંથી કાઢીને મારો, તમારો વાળ વાંકો નહીં થાય. આ પ્રકારનો જે સંદેશ આપવાનું ચાલ્યો છે એના સામે લડાઈ છે. તારીખોની વાત કરી છે. હું એવું માનું છું કે આ કાર્યક્રમ માત્ર 22 અને છઠ્ઠી તારીખ અને 26 તારીખ સુધીનો મર્યાદિત નથી. આનાથી આગળ વધીને આપ સૌને ખબર પડશે કે ગુજરાતની અંદર હવે ન્યાયની અને અધિકારની લડાઈ છે, એ જનતાના બલબૂતા ઉપર અમે લોકો મળીને લડશું. ધન્યવાદ.
રાષ્ટ્રીય સેવાદળ કોંગ્રેસના પ્રમુખ લાલજીભાઈ દેસાઈની આ અગત્યની પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે લાલજીભાઈ દેસાઈ જણાવી રહ્યા છે, આઈએએસ નેહા કુમારી દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે તે આઈએએસ અધિકારીને શોભે તેવું વર્તન નથી કરવામાં આવ્યું તેમ સ્પષ્ટ જણાઈ રહ્યું છે. અને આવનારા દિવસોમાં જ્યારે જિગ્નેશભાઈ મેવાણીએ એલાન કર્યું છે કે આઈએએસ નેહા કુમારીની ગિરફ્તારી થવી જોઈએ, તેમને વિરુદ્ધ ફરિયાદ નોંધાવવી જોઈએ, તેમના વિરુદ્ધ પગલાઓ લેવા જોઈએ. આ રીતનું વર્તન એક આમ નાગરિક સાથે એક આઈએએસ કક્ષાનો અધિકારી ના કરી શકે. અને ગુજરાતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અધિકારીઓનું રાજ જોવા મળી રહ્યું છે તેને લઈ અને જિગ્નેશ મેવાણીએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનાર દિવસોમાં જો તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નક્કર નહીં કરવામાં આવે તો આંદોલન પણ કરવામાં આવશે.